આ વખતે સમગ્ર દેશમાં bharat પંદરમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ તેનો અઠ્યોતેરમો એટલે કે સેવન્ટી એઇટમો અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસ ઉજવે છે અને એ આજના દિવસે ઉજવવાના છે. સ્વતંત્ર દિવસ દેશભરમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે, પરંતુ તમને શું ખબર છે કે વર્ષ ઓગણીસો સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટના દિવસે જ આઝાદીનો દિવસ કેમ પસંદ કરવામાં આવ્યો છે? રેડી? આજે આ વિડીયોના માધ્યમથી, આ યુટ્યુબના માધ્યમથી પંદરમી ઓગસ્ટ પસંદ કરવાના પાછળનું જે રીઝન જે છે, કારણ જે છે, એ આજે જણાવવાના છે. જી હા, ભારતની આઝાદીની અંદર હું પહેલા વાત કરું, રેડી, તો પંદરમી ઓગસ્ટની તારીખ લઈને શું મહત્વનું છે, રેડી? એમાં આપણો bharat દેશની અંદર શા માટે પંદરમી ઓગસ્ટની અંદર એટલે કે bharat દેશને આઝાદ કર્યો છે? ભારતની આઝાદીની અંદર હું પહેલા વાત કરું તો ભારતને પંદરમી ઓગસ્ટના રોજ સત્તાવાર રીતે આઝાદી જ્યારે મળી, આ વખતે સમગ્ર દેશની અંદર એટલે કે આજના દિવસની અંદર અઠ્યોતેરમો સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી એટલે કે કરીએ છીએ. પ્રશ્ન એવો થાય છે કે પંદરમી ઓગસ્ટને આઝાદીના દિવસ તરીકે કેમ પસંદ કરવામાં આવ્યો? સ્વતંત્રના દિવસ માત્ર પંદરમી ઓગસ્ટે જ કેમ ઉજવાય છે? પંદરમી ઓગસ્ટ શા માટે? અને બીજો એવો પ્રશ્ન છે કે આજે સ્વતંત્ર આપણા ભારતને જ્યારે મળીને ત્યારે એ ભારતમાં એટલે કે મહાત્મા Gandhiji એ સ્વતંત્રના કાર્યક્રમમાં કેમ ભાગ ન લીધો? આવા ઘણા બધા પ્રશ્નો છે મિત્રો, અને આ જ પ્રશ્ન એટલે કે આ વિડીયોના માધ્યમથી હું તમને આજે કહેવાનો છું. જી હા, નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપનો પરમ મિત્ર kalpesh solanki. આજે આપણે વાત કરવાના છે પેલું ત્રણ પ્રશ્ન. એક જોજો, સ્વતંત્ર દિવસની માત્ર પંદરમી ઓગસ્ટમાં જ કેમ ઉજવાય છે? બીજો પ્રશ્ન, પંદરમી ઓગસ્ટ શા માટે? અને ત્રીજો પ્રશ્ન, મહાત્મા Gandhiji એ સ્વતંત્ર કાર્યક્રમમાં કેમ ભાગ ન લીધો? રેડી? આવા ત્રણ પ્રશ્ન છે. એમાં પ્રશ્ન નંબરની અંદર વાત કરીએ કે પોઈન્ટ નંબર વન, સ્વતંત્ર દિવસ માત્ર પંદર ઓગસ્ટે જ કેમ ઉજવાય છે? જી હા, વાત કરું જ્યારે આપણા ભારતમાં જ્યારે ઈસવીસન ઓગણીસો સુડતાલીસ પહેલાની અંદર જ્યારે વાત કરું ત્યારે બ્રિટિશ શાસન અનુસાર ત્રીસ જૂન ઓગણીસો અડતાલીસના રોજ ભારતને આઝાદી જ્યારે મળવાની હતી, પરંતુ તે જ સમયે એટલે કે જવાહર નહેરુ અને જિન્હાન વચ્ચે bharat અને પાકિસ્તાનનું વિભાજન મોટા મુદ્દે એટલે કે બની ગયું હતું. જિન્હાની પાકિસ્તાનની માંગને કારણે લોકોમાં સંપ્રદાય સંઘર્ષની સંભાવનાને જો તારીખ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ જ ભારતને આઝાદી આપવાનો જે નિર્ણય લેવામાં આવ્યો હતો ને, એ આ માટે એટલે કે ચાર જુલાઈ ઓગણીસો સુડતાલીસના રોજ માઉન્ટ બેન્ટેન, જી હા, માઉન્ટ બેન્ટેન દ્વારા બ્રિટિશ હાઉસ ઓફ કોમનના ભારતીય સ્વાતંત્ર્યને બિલ જ્યારે રજૂ કરવામાં આવ્યું હતું ત્યારે આ બિલને બ્રિટિશ સંસદના સંસદ દ્વારા તરત જ એટલે કે મંજૂરી આપી દીધી હતી. અને આ મંજૂરી જ્યારે આવી હતી ત્યારે, અને બીજી વાત કરું, પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ ભારતની આઝાદીની જાહેરાત પણ કરવામાં આવી હતી. એટલે કે સ્વાતંત્ર્ય દિવસ માત્ર પંદરમી ઓગસ્ટ શા માટે ઉજવવામાં આવશે, એક આ એક પ્રશ્ન છે. આ બાબતને એક નોટિસ કરીએ. જો પોઈન્ટ, પંદર ઓગસ્ટ જ દિવસ કેમ, કેમ બીજા એક દિવસની, પંદરમી ઓગસ્ટ જ કેમ? તો એનો પણ જવાબ છે. ભારતના છેલ્લા વાઇસરોય લોર્ડ માઉન્ટ બેટનના જીવનમાં પંદર ઓગસ્ટનો દિવસ એટલે કે ખૂબ એટલે ખૂબ અગત્યનો એટલે કે ખાસ હતો. હકીકતની અંદર વાત કરીએ ને મિત્રો, પંદર ઓગસ્ટ ઓગણીસો પિસ્તાલીસના રોજ જાપાની જે સેનાએ બીજા વિશ્વયુદ્ધ દરમિયાન અંગ્રેજોને આત્મસમર્પણ જ્યારે કર્યું, એ સમયની અંદર હું વાત કરું છું તો લોર્ડ માઉન્ટ બેટન બ્રિટિશ આર્મીના સાથી દળોના કમાન્ડર હતા અને આ જ કમાન્ડર એટલે કે માઉન્ટ બેટન હતા. માઉન્ટ બેટનને જાપાની સેનાના શરણાગતિનો જે સંપૂર્ણ એટલે કે શ્રેય આપવામાં આવ્યો હતો. તેથી માઉન્ટની માઉન્ટ બેટનની અંદર વાત કરું તો માઉન્ટ બેટને પંદર ઓગસ્ટને તેમના જીવનનો શ્રેષ્ઠ દિવસ ગણાવ્યો હતો, જે દિવસ હતો પંદરમી ઓગસ્ટ. અને એ દિવસ જ્યારે ગણાવ્યો હતો ને, તેથી જ તેમણે પંદરમી ઓગસ્ટને ભારતની આઝાદીના દિવસ તરીકે એટલે કે પસંદ કર્યો હતો. એક આ પ્રશ્ન એટલે કે પંદરમાં પંદરમી ઓગસ્ટના દિવસે જ એટલે કે માઉન્ટ બેટનનો ખાસ દિવસ હોવાથી એટલે કે આ દિવસ એટલે કે પસંદ કર્યો હતો. એટલે કે ઈસવીસન ઓગણીસો સુડતાલીસમાં પંદરમી ઓગસ્ટ એટલે કે પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે એટલે કે આપણા ભારતને એટલે કે સ્વતંત્ર એટલે કે આઝાદી આપી હતી. ત્રીજો પોઈન્ટ, મહાત્મા Gandhiji એ સ્વતંત્ર કાર્યક્રમમાં કેમ ભાગ લીધો ન હતો? મેન મુદ્દો આ ટોપિક છે. જ્યારે આપણા ભારતમાં પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે એ સમયની અંદર જ્યારે આપણા ભારતને જ્યારે આઝાદી આપી હતી, સ્વતંત્ર આપ્યો હતો, ત્યારે બધા જ લોકો એટલે કે આપણા ભારતની તમામે તમામ પ્રજા, પછી એમાં બધા જ વ્યક્તિ આવી છે, પણ એમાંથી એક વ્યક્તિ એટલે કે મહાત્મા Gandhiji, જેને આપણે પ્રેમથી કહીએ છીએ બાપુ. હવે આ બાપુજીએ એટલે કે મહાત્મા Gandhiji એ એટલે કે ભારતની અંદર સ્વાતંત્ર્યના કાર્યક્રમ જે ઉજવવામાં આવ્યો હતો એમાં બાપુજી હતા જ નહીં, એટલે કે ગાંધી બાપુ હતા જ નહીં. રેડી? તો શા માટે એણે ભાગ નતો લીધો એની વાત હું કરું તો એની અંદર મહાત્મા Gandhiji એ પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના રોજ સ્વતંત્ર કાર્યક્રમમાં ભાગ લીધો ન હતો. સ્વતંત્રના સમયે જવાહર નહેરુ અને સરદાર વલ્લભભાઈ પટેલે મહાત્મા Gandhiji ના સ્વતંત્રના દિવસ પર તેમને આશીર્વાદ આપવા માટે એટલે કે પત્ર લખ્યો હતો. અને પત્ર જ્યારે મોકલવામાં આવ્યો, પરંતુ પત્રના જવા જવાબની અંદર એટલે કે મહાત્મા Gandhiji એ શું કહ્યું હતું? તો મહાત્મા Gandhiji એ એને વળતો જવાબ એટલે કે કહ્યું હતું, જ્યારે દેશમાં સાંપ્રદાયિક રમખાણો થઈ રહ્યા છે ત્યારે આવી સ્થિતિમાં તેઓ સ્વતંત્રની ઉજવણીમાં કેવી રીતે ભાગ લઈ શકે?
તે સમયે એટલે કે મહાત્મા ગાંધીએ પોતાના પત્રમાં કહ્યું કે હું પંદરમી ઓગસ્ટે ખુશ નહીં રહી શકું, હું પંદરમી ઓગસ્ટે ખુશ નહીં રહી શકું, હું તમને છેતરવા નથી માંગતો તો, પરંતુ તે જ સમયે હું એમ કહીશ નહીં કે તમારે પણ ઉજવણી ન કરવી જોઈએ. તેમણે એવું પણ કહ્યું હતું Gandhiji બાપુએ કે કમનસીબે આ જ રીતે આપણને આઝાદી મળી છે, તેમાં bharat અને પાકિસ્તાન વચ્ચે ભાવિ સંઘર્ષના બીજ પણ એટલે કે સમાયેલા છે. મારા માટે આઝાદીના ઘોષણા કરતા હિન્દુ અને મુસ્લિમો વચ્ચે શાંતિ વધુ મહત્વપૂર્ણ છે. બસ આ આશાએ એટલે કે મહાત્મા ગાંધીજીએ એટલે કે સ્વતંત્ર કાર્યક્રમમાં કેમ ભાગ ન લીધો એ આનો એક કારણ હતું. જી હા મિત્રો, બસ આ એક અલગ અલગ પ્રકારના જે માહિતીઓ જે હતી એ માહિતીઓ તમારી સમક્ષ રજૂ કરવા માટે આ વિડીયોના માધ્યમ દ્વારા રેડી હું તમને સમક્ષ આપી રહ્યો છું. આ વિડીયો તમને સરસ લાગ્યો હોય તો આગળના ગ્રુપની અંદર, તમારા મિત્ર સર્કલની અંદર તમે અવશ્ય અચૂક મોકલો. અને બીજી વસ્તુ કે આ વિડીયોને જો તમને સારો લાગ્યો હોય તો લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય bharat.